એ રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આ મગફળી તમે જે જોઈ રહ્યા છો એ મગફળીનું છઠ્ઠા મહિનાની 15 તારીખનું વાવેતર છે. આજની તારીખ જોઈએ તો કે રક્ષાબંધનનો દિવસ, આઠમા મહિનાની 9 તારીખ. ખેડૂત મિત્રો, આ મગફળીના પાકમાં વરડાન્ટનો એક છંટકાવ થઈ ગયેલો છે અને એનું રિઝલ્ટ તમે ખૂબ જ સારી રીતે જોઈ શકો છો. જો આ વરડાન્ટ દવાનું રિઝલ્ટ છે, ખૂબ જ અઢળક પ્રમાણમાં સુયા ફૂટેલા છે. એવું જ નહીં, તમે બીજો ગમે તે છોડ લઈ લો, તમે અહીંયા જોઈ શકો છો. તો આ વરડાન્ટ દવાનું રિઝલ્ટ છે. ખેડૂત મિત્રો, એક છંટકાવ આ વરડાન્ટ દવાનો થઈ ગયો છે, હજી બે છંટકાવ કરવાના છે. વરડાન્ટ દવાનો ખર્ચો ખૂબ જ ઓછો છે, માત્ર 30 રૂપિયા પંપનો ખર્ચ છે અને આનું પ્રમાણ 25 ml છે. ખેડૂત મિત્રો, હજી આના બે રાઉન્ડ થશે વરડાન્ટ દવાના, ત્યારે આપણે ફરી પાછા આવશું, પાછો વિડીયો પણ ઉતારશું અને ખેડૂતો સુધી પણ પહોંચાડશું અને જોશું કે આનું કેટલું સરસ રિઝલ્ટ આપણને મળ્યું છે. ખેડૂત મિત્રો, આવી જ સારી માહિતી માટે અથવા તમારા નજીકના એરિયામાં વરડાન્ટ દવા ક્યાં મળે છે અથવા તો ઓનલાઈન મગાવવા માટે તમે અમારા હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકો છો. અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. ફરી પાછું ખેડૂત મિત્રો, અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. ધન્યવાદ.